વિદ્યાર્થીઓ મધ્યાહન ભોજન ઉંચકીને શાળા સુધી લઈ જઈ રહ્યા હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેના કારણે મધ્યાહન ભોજન યોજના શાળાના વિદ્યાર્થીઓ માટે દુઃખદાયી બની છે. આ વાયરલ વિડીયો અધેવાડાનો હોવાનું પ્રાથમિક જાણવા મળ્યું છે. મધ્યાહન ભોજન સપ્લાય કરતું વાહન શાળા સુધી નહીં પહોંચી શકતા વિદ્યાર્થીઓએ મજબૂરીમાં ભોજન ઊંચકીને શાળા સુધી લઈ જવું પડે છે. અરે, જેને પણ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તેણે શાળા સુધી ભોજન પહોંચાડવાની જવાબદારી છે, તેમ છતાં નિયમોનો ઉલાળીયો કરવામાં આવી રહ્યો હોય તેવું વિડીયો પરથી સ્પષ્ટ નિહાળવા મળે છે. મધ્યાહન ભોજન પાછળ જે કંઈ ખર્ચ થાય છે તે લોકોએ ભરેલા કરવેરાના રૂપિયામાંથી થાય છે, ત્યારે મધ્યાહન ભોજન શાળા સુધી નહીં પહોંચાડનાર કોન્ટ્રાક્ટર સામે જિલ્લાના ઉચ્ચ અધિકારી કેવા અને ક્યારે પગલાં ભરશે તે જોવું રહ્યું.
અમ.